નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, આ ધમધમતી શેરીઓ, હસતા ચહેરાઓ અને વહેતી નદીના કિનારે વસેલું ગામ. પવન પણ અર્જુન અને આયેશાના પ્રેમની સાક્ષી આપવા માટે થંભી ગયો. અર્જુન એક મૌન કવિ હતો, જે તેની કવિતામાં આયેશાના સ્મિતનું નિરૂપણ કરતો હતો, અને આયેશા એક લોક નૃત્યાંગના હતી, જેના નૃત્યમાં અર્જુનની કવિતા ગવાતી હતી. તેમની love story એક મેળાના દિવસે શરૂ થઈ હતી, જ્યારે અર્જુને આયેશાને પહેલીવાર ડાન્સ કરતી જોઈ હતી. એ ડાન્સમાં એવો જાદુ હતો કે અર્જુનની કલમમાંથી આયેશાનું નામ વહેવા લાગ્યું. દિવસે ને દિવસે અર્જુનની કવિતા અને આયેશાના નૃત્ય દ્વારા તેમનો પ્રેમ ખીલતો ગયો. સમયની સાથે તેમનો પ્રેમ ગાઢ થતો ગયો, પરંતુ કહેવાય છે કે સાચા પ્રેમનો માર્ગ ક્યારેય સરળ હોતો નથી. આયેશાના પિતા, ગામના સરપંચ, આ લવ સ્ટોરીના વિરોધમાં હતા. તેઓ ઈચ્છતા હતા કે આયેશા પૈસાદાર બિઝનેસમેનના પુત્ર સાથે લગ્ન કરે, પરંતુ અર્જુન અને આયેશાનો પ્રેમ કોઈ સામાન્ય પ્રેમ નહોતો. એક રાત્રે ચાંદની હતી અને અર્જુને આયેશા માટે કવિતાનું પુસ્તક લવાનું નક્કી કર્યું. દરેક કવિતા તેમના પ્રેમના દરેક પાસાને પ્રતિબિંબિત કરે છે. અને જ્યારે આયેશાએ તે વાંચ્યું, ત્યારે તેની આંખોમાં આંસુને બદલે ખુશીના કિરણો ચમક્યા. તેઓ નક્કી કરે છે કે તેઓ ગામ છોડી દેશે અને પોતાની નવી દુનિયા બનાવશે, એવી દુનિયા જ્યાં તેમના પ્રેમની કોઈ સીમા નથી. પરંતુ કોઈને ગુડ બાય કહેવું ક્યારેય સરળ નથી, અને તેણી જાણતી હતી કે તેણીએ તેના સપના જીવવા માટે ઘણા બલિદાન આપવા પડશે. તેના ભાગી જવાના સમાચાર સરપંચ સુધી પહોંચતા જ તેનો પીછો કરવામાં આવ્યો, પરંતુ પ્રેમે તેને હિંમત આપી. સાચા પ્રેમની શક્તિથી સરપંચનું હૃદય સ્પર્શી ગયું અને અંતે તેમણે આ પ્રેમને પોતાની મંજૂરી આપી. અર્જુન અને આયેશાને આખરે સમાજની મંજૂરીની મહોર સાથે તેમનો પ્રેમ મળ્યો. અર્જુનની કવિતા અને આયેશાનો નૃત્ય તેમની પ્રેમની અનોખી ભાષા બની ગઈ, જેણે પ્રેમની સીમાઓ ઓળંગી. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.